નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ છની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર છ, મારી ફરજ મારું કર્તવ્ય. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ કે તમારા ઘરમાં તમે રહો છો અને શાળામાં અભ્યાસ કરો છો, સાથે સાથે તમારા ગામ કે વિસ્તારમાં પણ હરતા ફરતા હશો જ. આ બધી જગ્યાએ રહેવાના કેટલાક સામાન્ય નિયમો હોય છે અને આ નિયમોનું પાલન કરવું એ દરેકની ફરજ હોય છે. ઘરનો સામાન્ય નિયમ: જમતા પહેલાં હાથ ધોવાનો, શાળામાં પ્રાર્થના પહેલાં પહોંચી જવાનો, ગામમાં સ્વચ્છતા જાળવવાનો, ગમે ત્યાં થૂંકવાનું મનાઈ, વધુ સ્પીડમાં ગાડી ન ચલાવવાની, આવા અનેક સાર્વત્રિક નિયમો છે. કેટલાક સ્વૈચ્છિક તો કેટલાક ફરજિયાત નિયમો હોય છે. અહીં તમારે આવા સ્વૈચ્છિક કે ફરજિયાતપણે નિભાવવાના નિયમોની યાદી બનાવવાની છે. આ નિયમો કઈ જગ્યાએ લાગુ પડે, તેમાં કોણ શું કરવું જોઈએ અને તમે આ નિયમો નિભાવો છો તો ખરા, તેની માહિતી આપવાની છે. ભેગી થયેલી માહિતી તમારા મિત્રો સમક્ષ વર્ગમાં રજૂ કરી બધા મિત્રો આવા નિયમો પાળે તેવું નક્કી કરવાનું છે. તો જોઈએ તમારા ઘરમાં પાળવાના નિયમો. વડીલોને આજ્ઞાનું પાલન કરવું, સ્વચ્છતા રાખવી, ઝઘડો કરવો નહીં, રોજ સાથે બેસીને જ જમવું, વહેલા ઉઠવું, સમયસર ઘરે આવવું, જમતા પહેલાં હાથ ધોવા, શાળા પર સમયસર પહોંચવું, મોડી રાત સુધી મોબાઈલ ન જોવો, મોટાઓ સાથે સારી રીતે વ્યવહાર કરવો, રોજ કસરત કરવી, વ્યસન ન કરવું, થાળીમાં એઠું મૂકવું નહીં. હું આ દરેક નિયમોનું પાલન કરું છું. તમારી શાળામાં પાળવાના નિયમો તો કે સમયસર શાળાએ આવવું અને ફરજિયાત યુનિફોર્મ પહેરવો, ગૃહકાર્ય દરરોજ કરીને જ આવવું, ગમે ત્યાં કચરો ફેંકવો નહીં અને ધક્કામુક્કી કરવી નહીં, ફૂલ છોડ તોડવા નહીં, છોકરીઓ ફરજિયાત બે ચોટલા લઈને આવવું. દવાખાનામાં પાળવાના નિયમો: શાંતિ જાળવવી, મોબાઈલ સાયલેન્ટ રાખવો, ધૂમ્રપાન કરવું નહીં, માસ્ક પહેરવું અને ગમે ત્યાં થૂંકવું નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં તમામ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો, ભાગ નંબર એક અને ભાગ નંબર બેની. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ તમે મેળવી શકો છો પીડીએફ સાથે, બુક અને પીડીએફ બંને. અને અહીં તમને જે કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક કરીને મેળવી શકો છો અને એપ્લિકેશન પરથી પીડીએફ પણ મેળવી શકો છો. કે તો તમારા ગામ, શહેર, વિસ્તારમાં પાળવાના નિયમો: ગામમાં સ્વચ્છતા જાળવવી, ગમે ત્યાં થૂકવું નહીં, ગાડી વધુ સ્પીડમાં ચલાવવી નહીં, જાહેર સ્થળોને નુકસાન કરવું નહીં, ટ્રાફિકના નિયમોનું પાલન કરવું. ધાર્મિક સ્થળોએ પાળવાના નિયમો: ગમે ત્યાં થૂકવું નહીં, સ્વચ્છતા જાળવવી, ટૂંકા કપડાં પહેરીને મંદિરમાં પ્રવેશવું નહીં, ફોટા પાડવા નહીં, પ્રસાદનો બગાડ કરવો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર સાતના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.